જો આવા લીંબુ છે અને એ પાણી ખીર્યું માથે, યસુ માથે. <laughs> શું લેવાયા?
લીંબુ લેવા.
ક્યાં છે લીંબુ? એટલે અમે ઉતાર્યા છે નહીં યસુ? અને જે ઉતાર. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો.
પપ્પા.
હા હાલ.
હું એ બોલો.
આપણે શું લેવા આવ્યા છીએ? લીંબુ ઉતારવા કે? તો યસુ કે મારે નથી બોલવું. તો આજે આપણે લીંબુડીમાં આવી ગયા છીએ લીંબુ વીણવા માટે. હે?
લીંબુ લેવા.
શું લેવા આવ્યા?
લીંબુ લેવા.
ક્યાં છે લીંબુ?
મને પડો.
જો એ નથી પાડો તો જો આ લીંબુડી છે, આ ફરતે બધે જોઈ શકો છો. અને આમાં લીંબુ છે. યસુ હાલ તો અહીંયા બતાવું. જ્યાં એક પાકલ લીંબુ છે, જ્યાં ઠેલી ચાલજો, એક હેઠે પડી ગયું છે. હેડ્યું? જોરી અહીંયા લીંબુ છે, પણ પાકી ગયા છે ને તો આપણે અડવીતા નીચે પડી જશે તરત. જો જો લઈ લીધા ને બે યસુ. જો યસુ ઠેલી ચાલશે અમારે. કાંઈ યસુ એક નીચે પડી ગયું છે, એ કાંટા લાગશે. હાલ બીજી જોઈ. જો આ ફરતે બાજુ છે, તો આપણે બીજી લીંબુડી જઈશું. હાલ યસુ. જો મસ્તની લીંબુડી છે, મોટી મોટી. આમાં હે યસુ? એમાં હે? આમાં દેખાય છે અહીંયા. જ્યાં એ રહ્યું યસુ, નાનું અમથું. જ્યાં એ રહ્યું છે ને. તો જો મિત્રો, આપણે લીંબુ વીણવા માંડ્યા છે. નીચે પણ ખરી ગયા છે, પાકી ગયા છે, એટલે પવનથી લીંબુડી હલે ને એટલે હાથે હાથે નીચે ખરી જાય. નહીં શું? આમાં નાના નાના જ છે, નહીં શું? તો ચાલો મિત્રો, કાંઈ નહીં, હું થોડાક લીંબુ વીણી લઉં અને પછી તમને લીંબુડીનો નજારો બતાવું. જોવા ફરતી લીંબુડી છે, તો જોવા માટે વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહીજો. તો જો મિત્રો, આવા લીંબુ છે અને જો આ પાછળ લીંબુડી છે અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. યસુ આમાં ઠેલી ઝાલી રહી છે. કાંઈ શું જો કેવા લીંબુ છે. વરસાદ વધારે આવ્યો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. તો જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને યશુબેન જો, યશુબેન લપસે છે. કેમ હશું લપસે? હે
લપસણ હાલો તેડે.
જો તો હાલ તો ક્યાં લપસે? લપસી?
આલુ.
તો જો યશુબેન લપસે છે અને આ છે લીંબુડિયું. લીંબુડીમાં ખડ પણ બહુ છે અને અંદર માંડવી વાવી છે. અને જોઈ શકો છો લીંબુ કેવા છે. જો લુચકા છે ડાયરેક્ટ. જો નહીં યશુ? હાલ ચાલ તો ઠેલી બેટા.
ના, મારથી નહીં અમાય.
યશોમાં ઠેલી ચાલશે. અંબાશે નહીં યશુ, ઠેલી ખાલી ચાલશે
પાપા પડે હે.
ને હું ઉતારું છું.
પપ્પા, હું લીંબુ જોઈએ.
જો આ લુચકો કેવો છે, જો
પપ્પા, મારથી પડે હે.
જો.
પપ્પા, હું લેવું તો પડે હે.
ન પડે, ખાલી ચાલી રહે, અધર નથી લેવું. જો યશુ ઠેલી ઉપડતી નથી નહીં યશુ? ખોલ હાલ
પણ હું પડું.
ઠેલી તો ચાલ.
લ્યો.
આમ આમ હરખી ચાલ, બે પાંગરા ચાલ. હા, એક ઓલું ચાલ.
લ્યો.
જો એટલે અમે ઉતાર્યા છે નહીં યશુ? અને જે ઉતારવાના છે તો લાય હું ઠેલી લઈ લઉં.
હું થાકી ગઈ. નહીં પકડું મને.
જો યશુ થાકી રહેશે એટલે કાં યશુ?
પપ્પા, મને ઘરે મૂકી દઉં.
જો લીંબુ નાના નાના છે પણ બહુ જ છે.
પપ્પા, હું જાઉં ખેતના બહાર.
હા બેટા. હે,
હું ખેતના બહાર જાઉં.
ખેતના બહાર જવું છે?
હા.
ક્યાંથી જઈશ ખેતના બહાર?
ઓની દેખાય.
હે,
હું તો જાઉં
ક્યાં જશ?
લીંબુ તાડવા.
હા તો કાંટા વાગશે તને. મને જો હાથમાં બહુ જ વાગ્યા છે લીંબુના કાંટા. નહીં શું? લીંબુડીના કાંટા બહુ જ વાગ્યા છે નહીં શું?
પપ્પા, મને નીંદના બહાર ઉતારજો ને.
તને વાગશે, તું જાતી ને હો. હે,
મને નીંદના બહાર ઉતારજો ને.
કાં બહાર ઉતારી દઉં?
ઓલા નીંદ દેખાય ના.
ના દેખાડ દઉં, ઉતારી દઉં. જો આમાં પણ લીંબુ છે, આમાં કાચા છે હજી.
ઓલા પણ
જો કાચા છે હજી. યસુ જો અહીંયા નાનો છોડવો છે, એમાં બહુ લીંબુ છે. શું હે?
ટીકલી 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 ટીકલી
જો
ટીકલી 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 ટીકલી.
હું અહીં બેહીને ઉતારી લઉં છું યસુ. અહીંયા બહુ જ લીંબુ છે. જો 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 કેવા લીંબુ છે.
પપ્પા, હું બેસી જાઉં.
તું હોત બે જઈશ, તું હોત બે જઈશ.
આ ટીકલી ટીકલી.
ચીકડી જો નીચે ખરી જાય, પાકી જાય ને તો. એ શું ઠેલી ખોલ તો બેટા,
પણ મારથી ખોલ.
મોટું ખાલી ચાલ રાખ આમ બસ. જો પાકી જાય ને તો નીચે ખરી જાય નહીં શું?
પપ્પા, હવે કેટલા બધું ભરાઈ ગયું.
કેટલું બધું ભરાઈ ગયું.
હા, તે મેં તો કેટલું બધું લીંબુ ભરી દીધું. ટીંકા ટીકા ટીંકા ટીકા ચાલ્યું તો હે.
ચાલ મારે આખી ઠેલી ભરવાની છે શું?
આખી થેલી કે હું ઉપર નહીં એકું.
જોવો ના કાંટા પણ આવા હોય, જોઈ શકો છો.
તાતી ઉપર લીજો. હું નહીં અમા એકું.
જો મતલબ લીંબુ ખાવા એ આપણને સારું લાગે છે, શરબત કરીને પીવામાં મજા આવે. પણ ઉતારો ક્યારેક
પપ્પા, હું નહીં ઉમાયકું.
ક્યારેક ઉતારવી તો આપણને ખ્યાલ આવે કે લીંબુડીમાં કેવા કાંટા વાગે છે અને કેવો કાંટો વાગ્યો એ બળતરા થાય છે કાંટાની. કાંઈ શું બહુ બળે ને શું કાંટો વાગ્યો હોય? જો મને બહુ બળે છે.
દેખાડો તન ભલે હે.
હા, જો આમાં દેખાય નહીં આમાં.
દેખાડો. અહીં દુખે હે.
જો ફરતે બાજુ લીંબુડીનો બગીચો જ છે, આપણે બગીચામાં જ પોગી ગયા છીએ નહીં શું? જોવો મિત્રો, વરસાદ રહી ગયો છે ને આપણે અહીંયા લીંબુડી નીચે રહી ગયા હતા ઊભા, વરસાદ આવતો એટલે નહીં શું પલ્લી ગયા શું? જો કબૂતરા બેઠા છે અને વરસાદ પાછો રહી ગયો છે, તો આપણે હવે પાછા વીણવા મળશું લીંબુ નહીં શું? તો પાછા હવે લીંબુડી તરફ આપણે હાલશું અને લીંબુ પાછા આપણે વીણવા મળશું નહીં શું? યસુ ઊભી રહીશ ને તું?
હા.
તો હું જાઉં છું આમાં પાછો બગીચામાં વીણવા માટે.
આવે હે.
હે
પણ બીક આવે.
બીકી આવે? નો આવે હવે. યસુને બીકી આવે. એ પાણી ખીર્યું માથે, યસુ માથે. <laughs> તો ચાલો મિત્રો, કાંઈ નહીં, થોડોક ઘડીક વરસાદ રહે તો થોડાક લીંબુ જે વીણી લઉં. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે ઘણા આટલા બધા લીંબુ ઉતારી લીધા છે, તો હવે આપણે લીંબુ નથી ઉતારવા, તો આપણે હવે ઘર તરફ જઈશું. અને જો આ બગીચાને હવે બાય બાય કરી દઈશું, ટાટા. તો હવે પછી ક્યારેક પાછા આવશું. તો આપણે વિડીયોને લાંબો નથી કરવો અને હવે આપણે અહીંયા જ આપણો વ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. યસુ ટાટા કરી દે. તો ચાલો હવે બાય બાય.